તો આપણે જો ત્યાં ખડ ભરી આવ્યા હતા, બેહુન બધી નાખી દીધું અહીંયા. આ પાકડ મોટી બેહુન ભૂકો ખાય, પાકડ નાખી છોડી હતી. અત્યારે એક બે પ્રકારનું ખાવું ખાહે. ટ્રેક્ટર આપણે અહીંયા પડી એટલે ભરી લીધું. હજી છે, પણ આ તો શું છે, ખાય કે નથી ખાતો માલ વધારે, કોંગ્રેસી વધારે છે. બાકી ઓલો બળેલો કે ને એ છે. એક આ ખડ જ વધારે છે બુરી વાળો, બાકીનું ઓલું છે કોંગ્રેસી. અને અહીંયા આ ભૂકો ખાય, જેને ભાવે એ અહીંયા ખાય છે, નથી ભાવતું એમાં ખાય. સવારમાં બધા છોડી નાખ્યા, પાકડા બાંધ્યા, એકાદી આ બાંધી હતી, કેમ કે આને મોડી છોડવી પડે એની નાને. આ ભૂકો ખાવા નથી દેવાનું, કેમ કે ફરી જાય ને પછી ગરમ બધું લાગે, રિપીટ થાય. હવે આને છોડવાને પાકડાને ઘડીક વાર પછી છોડવાની. આવડો નાગરા છે. સાંજે રહી ગયો બારે તો ખાંડનો તગારો દઈ દીધો, ખબર ના પડે એમ દઈ દેવાનો. આને ના દઉં, આને દેવો પડે. તો અત્યારે જો પાકડાને કાઢી નાખ્યા. આપણે જો આવી ગયા મયુરભાઈ વાળીએ ત્યારે પાણી વારે ભાઈ. અત્યારે જાર જોઈએ જો ઘટે નહીં, ખડ થઈ પડ્યું થોડોક બિયારો જોઈએ આમાં, કાઢતા નહીં હો મયુરભાઈ,
કાંઈ કાઢો ને તમારા માટે રાખશે
કેમ કે આપણે ભેહું ચારવાનું કામ આવે. આમાં જો બિયારો વધી ગયો છે, આમાં થોડુંક નદી નાખ્યો બાજરા, બાજરામાં ઘટે એમ નથી.
બાજરો.
અત્યારે બેઠા અહીંયા છાંયડે, કામ તો નહોતું કાંઈ, નવરા હતા તો આવ્યા ખાલી.
અને આ ભાઈની ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. હવે ખાલી ડોલર ઘટે છે, એટલે બધા વિડીયો જોજો, એટલે એને ડોલર બની જાય ફટાફટ. સો ડોલર બનશે એટલે ભાઈ અમે મૂકશે કે આપણું પેલું પેમેન્ટ આવી ગયું છે.
હા, આમાં જો બાજરામાં ખડ થઈ પડ્યું.
બંધ નથી.
લઈ હટ. આ બધાને જો ભૂકો નાખી દીધો છે, આને એકની નીણ નાખી, આ બે અહીંયા ખાય. એને નીણ એટલા નાખે કેમ કે હમણાં ફરી છે ને ચાકરી થોડીક વધારે થઈ જાય, એટલે નીણ બરાબર છે, નકર ઓથલે ચડવાની બીક રહ્યા. અને આને હવે રામ રામ છે થોડાક દિવસનું લાગે એવું.
ઓલિયાને વાટ જોઈને ઊભી છે કે હમણાં છેટો જરાક જાવ ને એટલે હમણાં ખાવા આવી જાવ. ખાલી ખાઈ દો છે તો વાંધો નહીં આવે. અરે હટ. અત્યારે બધી હે ને એમાં મંડાઈ ગઈ ભૂકામાં. કાલે ખડ નાખ્યો તો થોડુંક ખાધું, બાકી નથી ખાતી. કેમ કે એમાં કોંગ્રેસ ખડ આવે ને એ વધારે છે, બાકી બીજું ખડ ઓછું છે. એ એમને પડ્યું, અડધું જ ખાધું. બધી ભેગી મંડાઈ ગઈ અત્યારે. બગલાને મજા છે. આ ખડમાં શું છે, કોંગ્રેસ હોય ને એ હાઠીકા કાઢી નાખ્યા. એ એને એક બીજું ખડ છે. આવા હાઠીકા પડ્યા. હજી આ ખડ છે, આ ખાતી નથી. બીજું આપણે આ કોંગ્રેસ નકટી જાત ક્યાંય જાય, બિહાર આવી ગયો એટલે પૂરું. એમને પડ્યું. સારું સારું હતું એ ખાઈ લીધું. બાકી પાડા માથું મારું ઉડાડ્યું થોડુંક. બાકીને આમ જો ખાવું એટલું ખાધું ને બાકી મૂકી દીધું. હવે પડ્યું હજી બે ટ્રેક્ટર જેટલું થાય આવો ખડ તો વધારે જ છે. તો જાતા નથી ભરવા લગભગ. જોઈએ કાલે મેળ આવ્યો તો ભરવા જાઉં, જો બહાર નાખી ના દીધું તો ભરી આવું. આપણે એને વાળો ઠેકીને બહુ આવે એમાંથી વાળા માથે ટપી આવે. આ ફરી ગઈ છે પછી કંઈક ત્રણ ચાર મહિના જેવું થયું છે, બાકી ખબર નથી પડતી હજી. હજી મહિને દોઢ મહિના પછી ખબર પડે. હમ ભૂકામાં ત્યાં બધા ભેગા જ ચરે. હમણાં પાકડા છૂટશે ને એટલે બધી એની રીતે ભાગવા મળશે. હવે આપણે થોડીક નાખી ને દાંડર નાખી દઈ, કેમ કે હમણાં બે ત્રણ નિરણ નથી નાખી. એમાં એવું પાછું શું છે કે નિરણ આવી ને એમાંથી તો નીચે પાનહોર બોરી હતી, ભેગી કરી નાખી દીધી હતી, ખાઈ જાય. ને ભાઈ વરસાદની આગાહી દીધી છે એટલે જોરદારની છે. ને એકબીજાને મારશે ને ખાશે ને એ જ. અત્યારે જો બધી દાંડર નાખી દીધી અને આપણી જાફરી આવવાની તૈયારીમાં છે, કેમ કે પાડો એની વાહે છે આજે, એટલે હવે ખબર નથી પડતી કંઈ કંઈ આવે.
ડોકા ભરે જો, લગભગ આવવાની છે એક બે દીની અંદર ફાઇનલ થાય ખરો, પણ આપણે થવા નથી દેવાની એને. ના બેનો પાડો હતો પણ જોરદાર આવ્યો હતો, બિચાર મરી ગયો. કેમ કે આને બેને જરૂર નથી. પછી મહિનો દોઢ મહિનો વાહે જો જોઈ પછી પૂરું એને. અત્યારે જો ડોકા ભરે આવમાં એટલે પાડો ભેગો જ રખડે છે. એકીને એક બીજી ભેં જો આપણે અહીંયા વચમાં બાંધ ભીન એ ભે આ ભે એ આવવાની તૈયારીમાં છે. જે પાકડા બધા હવે અહીંયા આવી જાય એટલે અહીંયા ખાઈ લઈએ. આને મજા આવે મારવાની બધાને. બાકી અત્યારે બધી જો દાણા ખાઈ ને પછી એને પાકડા વાળામાં દાણા નાખી દેવાનું, બાંધી નાખવાના. મોટી ને કે બારે છૂટી નાખી દેવી નહીં, કેમ કે એને ખાઈ લઈએ પછી ખીલામાં નાખીને ખીલામાં બગાડ વધારે કરે. મારે છાણી દઈએ, ખાવું હોય ખાય. તો અત્યારે જો આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. કેમ કે સપોર્ટ કરતા રહેજો ને થોડોક સબસ્ક્રાઈબ કરજો. આપણે આ જગ્યાએ બેઠી બેસીને આપણે વિડીયો અપલોડ કરવો પડે, કેમ કે ઓલી બાજુ નેટવર્ક ઓછી સ્પીડ પકડે. અહીંયા વન એમબી ટુ એમબીની સ્પીડ પકડે ને એટલે એનાથી જ કરું છું. ડેટા ઉપર જ કાયમી બે જીબી નેટ એનામાં જ બગાડવાનું. અહીંયા કાયમ હું આટલામાં નેટવર્ક ફૂલ આવે, કાયમી અહીંયા બે હું અહીંયા જ અપલોડ કરું. ક્યારેક પણ વધારે ઓલું થઈ જાય, અપલોડ કરતા હોય ને ત્યારે જ કોઈકનો ફોન આવી જાય તો વિડીયો કપાઈ જાય ને ફરીથી ચાલુ થાય. દોઢ જીબી અપલોડ થવા આવ્યો ને જરાક રહ્યો ને ફોન આવી ગયો એટલે ગયો. ત્યાં વાળી બ્લોગ આવી ના શકે, વધારે તો હોય જ નહીં એમ બી, એટલે પછી એટલે કેન્સલ કરવું પડે. જો ઘડીક કરીએ ચાલુ કોશિશ કરીએ, જો થઈ જાય તો વાંધો ના આવે. વિડીયો ગમ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.